ડીસા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાવિક ભક્ત દ્વારા દશામાની મૂર્તિના વિસર્જન માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જે વાડી રોડ ટેકરા વિસ્તારના અગ્રણીઓ દ્વારા છેલ્લા 10 વર્ષથી સુંદર આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત આ વર્ષે પણ પલટન મંદિર પાસે રાજીવ ગાંધી આવાસ યોજનાની બિલ્ડિંગની પાછળ વડવૃક્ષની બાજુમાં શ્રી દશામાની મૂર્તિ વિસર્જન તળાવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સેવાભાવી લોકો દ્વારા ચા, ફ્રૂટ, નાસ્તો, પાણીની અનેક સુવિધાઓ રાખવામાં આવી છે.
અશોકભાઈ ઠક્કર. અમારા ટેકરા વિસ્તારમાં અમે 5 વર્ષથી છેલ્લા દશામાના મૂર્તિનું વિસર્જન માટે અહીંયા એક તળાવ બનાવેલું છે. એ તળાવનું સ્થળ છે નહેરુનગર ટેકરા, પલટણ મંદિરની બાજુમાં, આ રાજીવ ગાંધી આવાસ યોજનાની પાછળના ભાગમાં, વીટી રાણા અને વુડ વૃક્ષની બાજુમાં આ એક તળાવ બનાવેલું છે. આ તળાવમાં અમે દરેક બહેનો જે વ્રત કરે છે એ બહેનો માટે આ એક વિસર્જન માટે એક તળાવ બનાવેલું છે. અને આ તળાવમાં દર 10 10 દાડા પૂરા થાય અને 11મા દિવસે અમે વિસર્જન માટે જે બહેનો આવે છે, બહેનો માટે અમે ફરાળી નાસ્તો પણ કરીએ છીએ. બટાકા છે, બટાકા પૌવા છે, કેવડો છે, એ બધું ફરાળ માટે અમે બહેનો માટે સગવડ કરીએ છીએ, ચા પાણીની સગવડ કરીએ છીએ. અને અહીંયા દરેક બહેનો ભાઈઓને મારી એક વિનંતી છે કે આ શનિવારે છેલ્લો દિવસ અને રવિવાર વહેલા સવારના આવી અને અહીંયા વિસર્જન માટે દરેક પધારે એ મારી દરેક બહેનોને ભાઈઓને વિનંતી છે. અને આજુબાજુના સોસાયટીવાળા પણ બહેનોને મારી વિનંતી છે કે આ એક અમારા તળાવ ઉપર આવી અને એક આ વિસર્જનનો એક લાભ લો. દશામાના વ્રતનો એક જે પણ બહેનો વ્રત કરે છે એ બહેનોને ખાસ મારી વિનંતી છે કે અહીંયા આવી અને એક વિસર્જનના તળાવ ઉપર આવીને એક આ દશામાની મૂર્તિનો વિસર્જન કરે એવું માટે મારી દરેક બહેનોને ભાઈઓને વિનંતી છે.